સવાલ એ છે કે શું અલ્પેશ ઠાકોરને ફરીથી બનાસકાંઠા યાદ આવ્યું? મંત્રીમંડળમાં સ્થાન ન મળતા અલ્પેશ ફરીથી સક્રિય થયા છે. દિયોદરની ધરતી પરથી અલ્પેશ ઠાકોરે ફરી હુંકાર ભર્યો. ઠાકોર સમાજને જગાડવા અલ્પેશ હવે રાત્રિ સભા કરશે. 26 જાન્યુઆરીના રાત્રે 3 વાગે સભા યોજવાની જાહેરાત કરાઈ. ઠાકોર સમાજને જગાડવા માટે સભા કરીશું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના નામે ફરીથી એક વખત સક્રિયતા એમની જોવા મળી રહી છે. અલ્પેશ ઠાકોરે કહ્યું કે આ યાત્રા રોકાવવાની નથી, ઠાકોર સમાજને જગાડવા માટે સભા કરીશું, એ માટેનો હુંકાર તેમને ભર્યો છે.
આવતી લાભ પાંચમે જ્યારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે. આ યાત્રા ના રોકાવાની છે, ના ઊભી રહેવાની છે. અને તમને એ કહેવા આવું, 26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું, એને 10 વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો 26 જાન્યુઆરી આવતા રાતના 3 વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, જ્ઞાનીબેન, કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે 3 વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યો, એટલે રાતે જગાડવા છે તમને. બધા જાગી ગયા, આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું? ભેગું થવું છે ને રાતના 3 વાગે. અને રાતે 3 વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના 3 વાગે થવું છે ભેગા. કેટલા આવવાના છે? હાથ ઊંચા કરીને તાળીઓ પાડો. અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં, અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ.
વિગતો સાથે સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. વિજય, દિયોદરની ધરતીથી અલ્પેશ ઠાકોરે હુંકાર ભર્યો, સમાજને જગાડવા હવે રાત્રિ સભા કરવાના છે.
બિલકુલ, છેલ્લા 10 વર્ષથી જોઈએ તો અલ્પેશ ઠાકોર સમાજને જગાડવાનું જ કામ કરી રહ્યા છે, પરંતુ ફરીથી તેમને હવે યાદ આવ્યું છે કે 10 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે કે જ્યારે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર ભેગા થયાના એ સમયના, તો ફરીથી તેઓ ઠાકોર સમાજને જગાડવા માટે આ વખતે એક નવતર પ્રયોગના ભાગરૂપે તેમને જાહેરાત કરી કે 26 જાન્યુઆરીના રાત્રે 3 વાગ્યે સભા યોજીશું, જેના કારણે સમગ્ર દેશની નજર આ સભા પર પડે. અને એટલા માટે આવું કરવા જઈ રહ્યા છે તેઓ કે ઠાકોર સમાજ હજી સુધી જાગ્યો નથી તેવું તેમનું નિવેદન છે, કારણ કે તમામ સમાજો જાગી ગયા પરંતુ હજી ઠાકોર સમાજ જાગ્યો નથી, એટલે એ સમાજને જગાડવા માટે એમને અડધી રાતનો સમય છે તે નક્કી કર્યો છે. એટલે 26 જાન્યુઆરી એટલે કે હજી 3 મહિના જેટલો સમયગાળો બાકી છે. એ સમયગાળા દરમિયાન સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે. એ સમયગાળા દરમિયાન તેમને જે અગાઉ 10 વર્ષ પૂર્વે જે કાર્યક્રમ યોજ્યો હતો તેના 10 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને ફરીથી એક જે ચર્ચા છે કે મંત્રીમંડળમાં સ્થાન ન મળવાને કારણે ફરીથી અલ્પેશ ઠાકોર હવે 2027 પહેલાનું પોતાનું એક ગ્રાઉન્ડ બનાવવા માટે ફરીથી સક્રિય થઈ શકે છે અને એ જ અંદેશાના ભાગરૂપે કહીએ તો અલ્પેશ ઠાકોરે ફરીથી સક્રિયતા દર્શાવી છે અને એ જ સ્થળ પસંદ કર્યું છે એ દિયોદરનું છે કે જ્યાંથી તેઓ ઘણી વખત મોટા કાર્યક્રમો આપીને રાજ્ય કક્ષા, રાજ્ય લેવલે તેઓ પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે દિયોદરની ધરતી પરથી. ત્યાંથી તેમને હુંકાર કર્યો છે કે હવે ફરીથી ઠાકોર સમાજને જગાડવા માટેની સભા કરીશું. અને અલ્પેશ ઠાકોરે એ પણ કહ્યું છે કે જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની જે યાત્રા છે તે યાત્રા રોકાવાની નથી. એટલે સ્પષ્ટપણે જે રાજકીય રીતે જે જોવામાં આવે તો અલ્પેશ ઠાકોર હવે ફરીથી ઠાકોર સેનાના નામે સક્રિયતા દર્શાવી રહ્યા છે. તે આગામી ચૂંટણીલક્ષી પણ હોઈ શકે છે સમાજને જગાડવાના નામ પર, કારણ કે છેલ્લા 10 વર્ષથી તેઓ સમાજને જગાડવાનું કાર્ય કરે છે, ત્યારે તેમની આ સક્રિયતા છે તેની ચર્ચા રાજકીય ગલીઓમાં અત્યારે હાલ થઈ રહી છે.
જી વિજય, આભાર જાણકારી માટે.